પારડીના સોનવાડા ગામે સાત દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ. ડીજેના સુરતાલે પોથી કળશ યાત્રા સાથે કપરાડા ધારાસભ્યના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કથાની શરૂઆત કરાઈ. પારડી તાલુકાના સોનવાડા ગામે ખોડિયાર માતાના મંદિરના પટાંગણમાં શનિવારના રોજ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રથમ દિવસે ડીજેના સુરતાલે પોથી કળશ યાત્રા નીકળી હતી. ત્યારબાદ કથા સ્થળે મુખ્ય મહેમાન કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી તેમજ પારડી તાલુકા ભાજપ પ્રમુખ મહેશભાઈ દેસાઈ, સોનવાડા ગામના સરપંચ સુનીતાબેન પટેલ, ઉપસરપંચ ગુણવંતરાય દેસાઈ, તાલુકા પંચાયત સભ્ય વર્ષાબેન પટેલ વગેરે મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે મંદિરના પટાંગણમાં સાંજે કથાનું આયોજન કરતા ભક્તો લાભ લઈ રહ્યા છે અને કથાનું કથાકાર ભાગવતભાઈ જાની રસપાન કરાવી રહ્યા છે. ઉપસરપંચ ગુણવંતરાય દેસાઈ અને કથાકારે જણાવ્યું હતું કે ખોડિયાર માતાના પટાંગણમાં સાત દિવસીય ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોને આસપાસના ભક્તો લાભ લઈ રહ્યા છે. કથામાં નરસિંહ પ્રાગટ્ય, કૃષ્ણ જન્મોત્સવ, નંદોત્સવ, ગોવર્ધન લીલા, રૂક્ષ્મણી વિવાહ જેવા પ્રસંગો ઉજવાશે. શ્રીમદ ભાગવત કથાને સફળ બનાવવા મુકેશભાઈ પટેલ, ગણપતભાઈ, નરેશભાઈ પટેલ, કલ્યાણભાઈ તેમજ ગ્રામજનો જહેમત ઉઠાવી રહ્યા છે.
એકત્રિત થાય ને ત્યારે માણસને ભાગવતની ગાથા પ્રાપ્ત થાય.
ભાઈ પટેલ. આપણા મુખ્ય મહેમાન દ્વારા અહીંયા દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. કરવાની વર્ષાબેન, જયાબેન ભાઈનું સન્માન મુકેશભાઈ કરી રહ્યા છે કરી રહ્યા છે. જોરદાર તાળી મિત્રો, એકવાર મિત્રો, એકવાર તાળીઓથી અમને પણ ખૂબ ખૂબ ગુલાબભાઈ કરી રહ્યા, વડીલ કરી રહ્યા છે. મિત્રો, એકવાર તાળીઓથી, જોરદાર તાળી એકવાર મિત્રો મિત્રો એકવાર એમને પણ ખૂબ ખૂબ તાળી તરીકે ઓળખવામાં આવે છે. એમનું સન્માન જોરદાર. મિત્રો, આપણે અહીંયા જે કોઈ ખૂબ જ સહયોગ રહ્યો હતો અને આપણા પછી ભજન કીર્તન હોય તો આપણે તાળીઓથી એને વધાવી લેશું. પ્રમુખ મહેશભાઈ દેસાઈ પણ બી આપણી વચ્ચે ઉપસ્થિત હશે. ની અંદર માત્ર ભગવાન કીર્તનથી જ પસંદ થાય છે. આપણે ગમે એટલી પ્રાર્થના કરીએ પણ તેની પછાડી આપણું કોઈ કીર્તન ન હોય.
આપણા માજી મંત્રીગણ અને હવે કથાનો આપણે રસપાન કરાવશે.
હે જ્ઞાન ઉઠ, હે વૈરાગ્ય ઉઠ. એ નારદજીએ જગાડ્યા ને એટલે ઊભા થયા.
ભગવાન શ્રી કૃષ્ણ આપણા દ્વારે પધારી રહ્યા છે. ભાગવતભાઈના.
આજે સોનવાડા ગામે અને ખાસ કરીને અમારી ખોડિયાર માતાના ધામની અંદર ભાગવત સપ્તાહ જ્ઞાન આજે ભાગવત આચાર્ય ભાગવત જાની જેમની કથાનું રસપાન કરાવી રહ્યા છે, ત્યારે સોનાળા ગામના મારા વડીલો, ભાઈઓ, બહેનો, યુવાનો, સર્જનો અને સન્નારીઓ, આજે સાંજનો સમય છે, દિવસના બધા જ લોકો બીજી હોય છે, પરંતુ સાંજનો સમય છે એટલે સાંજના સમયે ભાગવત સારી રીતે અને ખૂબ શાંતિથી રસપાન કરી શકે તેના માટે સાંજનો સમય પસંદ કર્યો છે.
ઈશ્વરને ક્યારેય પણ પાલનની અંદર અહંકાર, ઈશ્વરને લયની અંદર ક્યારેય શોક, કોઈ વસ્તુ નાશ પામી જાય તો ઈશ્વરને ક્યારેય દુઃખ થતું. આપણું કંઈક આપણાથી છીનવાઈ જાય તો આપણને દુઃખ લાગે. ઈશ્વરનો સામર્થ્ય તાપ પરિણામ. ઈશ્વરનો સ્વાભાવિક ધર્મ છે એ ત્રણેયના તાપોને હરી લે છે.
ત્યારે આયોજકો મારા ગ્રામ પંચાયતના સરપંચ, આગેવાન, તાલુકા પંચાયત સભ્ય, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય અને મુખ્ય યજમાન બધાના આયોજન થકી આજે પ્રથમ દિવસ અને દીપ પ્રાગટ્યની અંદર મારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય ભાઈ મહેશભાઈ, મારા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાઈ નરેશભાઈ, અમારા આગેવાન ભાઈ પ્રકાશભાઈ, ગુણવંતભાઈ, બધા જ હર્ષદભાઈ, બધા આગેવાનો અહીં હાજર રહી કથાનું
કયા ત્રણ તાપો? આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. આધિ, વ્યાધિ અને ઉપાધિ. હજી તમને એના સરળ વ્યાખ્યામાં સમજાવું તો આપણે અહીંયા અત્યારે ચાર જણાએ બાઈક ઉપર બેસી અને જવું છે બહાર. ઠંડીનો સમય છે, આપણે બાઈક ઉપર બેસી અને આપણે બાઈક ઉપર જતા હોય અને બેઠા બેઠા આપણને ખ્યાલ આવે
દીપ પ્રાગટ્ય કરી રસપાન કરવાનું શરૂ કરેલું છે.
ભાગવત કથાના સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.
બીજા શ્લોકની અંદર સુખદેવ મહારાજ
અમારું સોનવાડા ખૂબ નસીબદાર છે. માં ખોડિયારના પટાંગણમાં દિવ્ય સ્થાનની અંદર ઘણા વર્ષો પછી ભાગવત કથા આજે ચાલુ કરવામાં આવી છે. ભાગવત કથાનું રસપાન ભાગવતભાઈ જાની સાહેબ કર્યા આવી રહ્યા છે ને આની અંદર મુખ્ય શ્રેય જો જાય તો ગણપતભાઈ પટેલ, મુકેશભાઈ પટેલ, નરેશભાઈ પટેલ તથા અન્ય લોકોએ પણ, કલ્યાણભાઈ, અન્ય લોકોએ પણ ખૂબ જ રસ લઈને આ કાર્યને આમ આજથી સિદ્ધ કર્યું છે. બે લોકોનો પણ એટલો સહકાર છે. આજે પોથી યાત્રાની સાથે કળશ યાત્રા પણ નરેશભાઈ પટેલના ઘરેથી ધામધૂમથી નીકળી અને ડીજેના સંગીતની અંદર એમાંય પણ ફક્ત કૃષ્ણ ભગવાનની ધૂન વગાડવામાં આવી અને લોકોએ નાચતે ગાજતે પોથી લઈને માના પટાંગણમાં આવ્યા. ભગવત કથાના સ્ટેજ ઉપર જ્યાં ભગવત ગ્રંથ બિરાજમાન છે ત્યાં બધા દર્શન કર્યા અને ત્યાર પછી દીપોત્સવ પ્રગટાવવામાં આવ્યો. એની અંદર આપણા ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરી સાહેબ તથા તાલુકા સભ્ય, તાલુકાના પ્રમુખ મહેશભાઈ દેસાઈ, તાલુકા સભ્ય વર્ષાબેન તથા અન્ય મહાનુભાવોએ દીપ પ્રગટાવ્યો અને કથાની શરૂઆત થઈ.
આ કથા સાત દિવસ ચાલવાની છે. આજથી ચાલુ થઈ અને ઓગણત્રીસ તારીખ શુક્રવારે બપોરે એનું સમાપન છે. સાથે મહાપ્રસાદ પણ રાખવામાં આવેલ છે અને દરેક ભક્તોને કહેવાનું છે કે આપ જરૂરથી સર્વે સોનવાડાની અંદર પધારી મહાપ્રસાદ લેશો અને મા ખોડિયારના પણ આશીર્વાદ લેજો.
આજથી ભગવાન શ્રી હરિની કૃપાથી સોનવાડા ગામની અંદર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન સાત દિવસ આપણે રહેશે. એની અંદર કૃષ્ણ જન્મ, નંદ મહોત્સવ, ભગવાનના વિવાહ ખૂબ ઉત્સાહની સાથે, પોથીયાત્રાની સાથે. શાસ્ત્ર એવું કહે છે, કિમ શ્રુતેર બહુભીર શાસ્ત્ર પુરાણિશ્ચ ભ્રમાવહે એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેન ગર્જતી. અનેક પુરાણોની અંદર અનેક સ્થાનોમાં ભટકવા કરતા કલયુગમાં શ્રીમદ ભાગવતના શરણમાં જે વ્યક્તિ આવે એ અવશ્ય મોક્ષને પામે છે, આવું આપણું શાસ્ત્ર કહે છે. અને એના અનુસંધાને આ સોનવાડા ગામની અંદર સમસ્ત ગામ પ્રજાજનો સહિત શ્રીમદ ભાગવત સપ્તાહનું આ દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજથી આપણે આજના પવિત્ર દિવસે શાસ્ત્ર એવું કહે કે માસાનામ માર્ગશીર્ષોહમ, કૃષ્ણ કહે છે માસોમાં માક્ષર માસ છે, મારું સ્વરૂપ છે. એ માક્ષર માસના આજે પવિત્ર દિવસે, આજના દિવસે સોનવાડા ગામની અંદર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ રહેશે. સાત દિવસ સુધી આ જ્ઞાન યજ્ઞ જોડાશે. આ ગામની અંદર, આ કથાની અંદર આ ગામના લોકો તો ખરા, પણ આજુબાજુના ગામના લોકો પણ આ કથાના આયોજનની અંદર ભાગ લેશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.